પંડિત દીનદયાળજીની પુણ્યતિથિ નિમિત્તે નવસારી જિલ્લા ભાજપા દ્વારા ભાવપૂર્ણ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે ચાંદની ચોક ખાતે આવેલી તેમની પ્રતિમાને ભાવભીની પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રપ્રેમની ભાવના યાદ કરી હતી ઉપરાંત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પોતાના સંબોધનમાં પંડિત દીન ઉપાધ્યાયજીના સાદગીપૂર્ણ જીવન એકાત્મક માનવવાદના સિદ્ધાંત અને અંત્યોદયના વિચારો વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને તેમના દર્શાવેલા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી હતી કાર્યક્રમ દરમિયાન નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ નવસારી જિલ્લા ભાજપા નવનિયુક્ત મહામંત્રી શાંતિલાલ પટેલ મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રીએ કર્યું હતું

ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિને નવસારી ખાતે એની પુણ્યતિથિ નિમિત્તે જે સ્ટેચ્યુ છે એમને પુષ્પાંજલિ કરીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં અમારા સાથી ધારાસભ્ય માન્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને નિયુક્ત અત્યારના મહામંત્રી શ્રી શાંતિલાલભાઈ શ્રી શાસ્ત્રીજી અને નગરપાલિકાના જે કોર્પોરેટરો પૂર્વ જે સભ્યો ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો આજે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ કાર્યક્રમ ના માધ્યમથી આજે જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે આખા દેશ માટે જે પંડિતજીના જે પગદર્શક અને એકાત્મ માનવવાદ ધ્યાનમાં રાખીને જે છેવાડાના લોકો સુધી યોજના પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છે અને જે રીતે અત્યારે જી રામજી યોજના પણ જે અત્યારે નવી દાખલ કરીને એમણે જે ગામડાના લોકોને શેવાડાના લોકોને સુખાકારી મળે અને શહેરીકરણ અટકે માટે જે કામગીરી અત્યારે હાથ ધરી છે એમાં પણ આજે અનેક યોજના જનધન યોજના હોય આયુષ્યમાન ભારતની યોજના હોય કે પછી કાચાથી પાકા આવાસ હોય સ્વચ્છ ભારત હોય જલ જીવન અને જે સ્વચ્છતાનો આખો સંદેશો આજે આપણા યશસ્વી વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પંડિત દીનદયાળજીની એકાત્મ માનવવાદની વિચારસરણી સાથે આગળ વધી રહ્યા છે તેમાં આપણે પણ આ જે જે આ નવસારી જિલ્લાના જે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે એમની પ્રેરણા લઈને એકાત્મ માનવવાદ અને સેવાડાના અંતરે લોકો સુધી આપણે પહોંચીએ એ જ એમને સાચી સંધાન છે એટલે આ તબક્કે આ જે મને પણ અહીં જે આવીને અવસર મળ્યો હું મારી જાતને ધન્યતા અનુભવું છું ધન્યવાદ